હેલો વિદ્યાર્થી મિત્રો, હું છું Ashok sir, Sainath Classes YouTube family અને ફેસબુક ફેમિલીમાં તમારું મોસ્ટ welcome કરું છું. વિદ્યાર્થી મિત્રો, સરસ મજાના તમારે જે પાઠ્યપુસ્તક છે, નવો બદલાયેલો કોર્સ છે વિદ્યાર્થી મિત્રો, એના આપણે ટોટલી પાઠના લગતા જે કોઈ પણ પ્રશ્ન જવાબ છે એનું આપણે સોલ્યુશન દરેક વિડીયોમાં કવર કરી રહ્યા છે વિદ્યાર્થી મિત્રો. સાથે સાથે તમારે સ્વાધ્યાય પોથીના વિડીયોઝ છે એના પણ સોલ્યુશન વિદ્યાર્થી મિત્રો આવતું રહેશે. તો આજે આપણે સાતમા પાઠનું વિદ્યાર્થી મિત્રો પાઠ્યપુસ્તક આધારિત જે તમારે પાછળ સ્વાધ્યાય આવે છે એનું સોલ્યુશન આ વિડીયોમાં લેશું વિદ્યાર્થી મિત્રો. બટ એક અત્યારે Sainath Classes ની ઓફર ચાલી રહી છે કે વિદ્યાર્થી મિત્રો, જો તમારે કમ્પ્લીટ આ સેમેસ્ટરના એકથી દસે દસ પાઠનું તમારે જો સ્વાધ્યાય મતલબ પાઠનું સોલ્યુશન અને સ્વાધ્યાય પોથીનું સોલ્યુશન તમારે જોતું હોય તો વિદ્યાર્થી મિત્રો એના માટે એક અત્યારે ઓફર ચાલી રહી છે કે પાઠ્યપુસ્તકનું તમારે કમ્પ્લીટ એકથી દસે દસ પાઠનું સોલ્યુશન જોતું હોય તો એના માટે તમારે એકસો ને દસ રૂપિયા પેમેન્ટ કરવાનું રહેશે વિદ્યાર્થી મિત્રો. પેમેન્ટ નીચે નંબર આપેલો છે, સ્ક્રોલ થઈ રહ્યું છે, લખી લેજો double nine zero nine four six zero seven five nine. એ નંબર ઉપર એકસો ને દસનું પેમેન્ટ કરી તમે પેમેન્ટ સક્સેસફુલ સ્ક્રીનશોટ તમે સેન્ડ કરશો એટલે અમારી ટીમ તમને તરત જ પીડીએફ ફાઇલ મોકલી આપશે અને વિદ્યાર્થી મિત્રો તમે એ પીડીએફ ફાઇલ ઘેર બેસીને તમે તમારા ટાઈમે વિદ્યાર્થી મિત્રો સોલ્યુશન લખી શકો, એક્ઝામમાં સારો એવો સ્કોર કરી શકો. તો વિદ્યાર્થી મિત્રો, વધારે સમય ન લેતા આપણે વિડીયોને સ્ટાર્ટ કરશું. Let start the topic without wasting time. વિદ્યાર્થી મિત્રો, સ્ક્રીન ઉપર જોઈ રહ્યા છે તમારે સાતમો પાઠ આવે છે, બરોબર? ભૈ માણસ છે, ભૈ માણસ છે, તો એનું સ્વાધ્યાય વાતચીત જોઈએ. પહેલો જ પ્રશ્ન વિદ્યાર્થી મિત્રો, તમે ક્યારે ક્યારે રડી પડો છો? તો કે હું કરુણ કે ભાવુક પરિસ્થિતિમાં રડી પડું છું, જેમ કે કોઈની વેદના કે દુઃખ જોઈ ને કે પછી કોઈ ખૂબ સુંદર ભાવુક ક્ષણમાં પણ હું રડી પડું છું. બીજો પ્રશ્ન શું કહે વિદ્યાર્થી મિત્રો, તમે એકલા એકલા ક્યારે હસ્યા છો? તો હું ઘણી વખત એકલા એકલા હસ્યો છું જ્યારે મને કોઈ મજેદાર ઘટના યાદ આવે, કોઈ જોક્સ યાદ આવે કે પછી ફોન પર કોમેડી વિડીયો જોઉં ત્યારે એકલો હોઉં તો પણ હું હસી પડું છું. મારા દાદા કહે છે કે તમે એકલા હોવ અને હસતા રહો એનો અર્થ એ કે તમે ખુશ છો અને જિંદગીનો આનંદ માણી રહ્યા છો. તેઓ માને છે કે એકલા હસવામાં કંઈ ખોટું નથી, બલકે સારી વાત છે, બરોબર? ત્રીજો પ્રશ્ન જોઈએ, તમે ક્યારેય ઢીલા પડી ગયા છો? ક્યારે? તો જ્યારે મારા મમ્મી પપ્પા રસોડામાં લપસી ગયા હતા, સોરી મારા મમ્મી રસોડામાં લપસી ગયા હતા અને તેમના હાથે ફ્રેક્ચર તથા માથાના ભાગે ઈજા થઈ હતી ત્યારે હું ખૂબ જ ઢીલો પડી ગયો હતો. તો વિદ્યાર્થી મિત્રો, દરેક પ્રશ્ન આપણે વાંચશું તો વિડીયોની સાઇઝ એકદમ લાંબી થઈ જશે અને તમને વિડીયો જોવો સોલ્યુશન માટે કંટાળો આવશે. વિદ્યાર્થી મિત્રો, તમે જરૂર પડે ત્યાં વિડીયોને પોઝ કરી અને તમે સોલ્યુશન લખી લેજો. વિદ્યાર્થી મિત્રો, આપણે જેમ બને એમ વ્યવસ્થિત ટૂંકમાં વિડીયો પતાવશું એટલે તમને સોલ્યુશન મળી રહે, બરોબર? બાકી બીજું કંઈ તમને પ્રશ્ન હોય તો વિદ્યાર્થી મિત્રો તમે કોમેન્ટ કરીને મને જરૂરથી જણાવી શકો. કોમેન્ટનો રિપ્લાય હું ઓન the spot તમને આપી દઈશ. ચોથો પ્રશ્ન, તમે ચંદ્ર વિશે શું શું જાણો છો? વિદ્યાર્થી મિત્રો તમે લખી લેજો, સરસ મજાનો છે. પૃથ્વીથી ત્રણ લાખ ચોર્યાસી હજાર ચારસો કિલોમીટર દૂર છે. આગળ જોઈએ, આ કવિતાની કઈ પંક્તિ તમને વધુ ગમી, કેમ? તો અહીંયા તમે જોઈ શકો છો વિદ્યાર્થી મિત્રો. બીજો પ્રશ્ન, ઉદાહરણ મુજબ શબ્દો બનાવો અને તેનો વાક્ય પ્રયોગ કરવાનો છે.
તો અહીં જોઈ શકો છો વિદ્યાર્થી મિત્રો, આપેલા શબ્દોનો સાચો અર્થ કૌંસમાંથી ધારો અને એ શબ્દોનો ઉપયોગ કરીને વાક્ય બનાવો. તો અહીંયા મક્કમ, તો જીવનમાં કઠિન પડકારોમાં પણ દ્રઢ મનોબળ વ્યક્તિને સફળતા તરફ દોરી જાય છે. આગળ એવી જ રીતે અહીંયા બીજો અને ત્રીજો પણ આપેલો છે. ચોથું, આપેલ કાવ્ય પંક્તિનો નજીકનો અર્થ ધરાવતું વાક્ય આપેલા વિકલ્પોમાંથી શોધીને લખો. તો ટાણે ખોટ્યું પડી ગઈ, બરોબર? તો અહીંયા જ્યારે જરૂર હતી ત્યારે તમે ન હોતા. એવી જ રીતે અહીંયા બે અને ત્રણ પ્રશ્ન. પાંચમો જોઈએ છે, કાવ્યના આધારે નીચેના વાક્યો સાચા હોય તો ભય માણસ અને ખોટા હોય તો નહીં માણસ લખવાનું છે. તમે જોઈ શકો છો અહીંયા ગાઈસ. એવી જ રીતે છઠ્ઠો, આપેલા પ્રશ્નોના ઉત્તર લખવાના છે. કાવ્યના આધારે માણસ કેવો હોય છે? તો કે કાવ્યના આધારે માણસ શક્તિશાળી અને નિર્બળ બને છે. તે રમતા રમતા લડી પડે અને હસતા હસતા રડી પડે તેવો છે. તે ગમે તેવી મુશ્કેલી સામે લડી શકે તેવો મજબૂત અને નાનકડી મુસીબતમાં રડી પડે એવો કાયર છે. તે ચંદ્ર પર જઈ શકે તેવો પ્રગતિશીલ અને નાનકડી અડચણમાં રોકાઈ જાય તેવો છે. તે સૂર્યવંશી હોવાથી પ્રતાપી અને બપોરના તડકામાં ઢળી પડે તેવો છે. તે પરમાર્થ માટે પાળિયા થઈ જાય તેવો અને જરૂર હોય ત્યાં ન હોય તેવો છે ગાઈસ, બરોબર? આ રીતે આખો તમે આન્સર લખી શકો. એવી જ રીતે આ કાવ્યમાં કવિએ માણસની શી શી વિશેષતાઓનો ઉલ્લેખ કર્યો છે. પછી આગળ જોઈએ તો માણસને પહાડથી પણ કઠણ શા માટે કહ્યો છે? એવી જ રીતે પૂજાવા જડ થયા પાળિયા માણસ છે, કાવ્ય પંક્તિનો અર્થ સમજાવવાનો છે ગાઈસ. આપેલી કાવ્ય પંક્તિનો ભાવ લખો. અહીંયા ભાવાર્થ તમે જોઈ શકો છો, સૂર્યના વંશમાં જન્મેલો હોવાથી તે પ્રભાવશાળી છે, તે સામર્થ્યવાન છે, છતાં ખરા બપોરે ઢળી પણ પડે તેવો એક માણસ છે. આગળ જે ઉદાહરણ મુજબ કાવ્ય પંક્તિ અહીં તમે જોઈ શકો છો ગાઈસ. એવી જ રીતે ઉદાહરણ મુજબ વાક્યને સજાવો. તો અહીંયા દિયાએ સરસ વક્તવ્ય આપ્યું. જવાબ શું છે? તો કે દિયાના વક્તવ્યમાં શબ્દો ધાણીની જેમ ફૂટતા હતા. બીજો જોઈએ તો વીર ભામાશા મહાન દાનવીર હતા. જવાબ, દાનવીર ભામાશા આગળ કર્ણ પણ ભારી પડે, પાણી ભરે. ત્રીજું જોઈએ તો લતા મંગેશકર સારા ગાયિકા હતા. તો લતા મંગેશકર કોકિલકંઠી હતા. સૂર્ય ઉગ્યો એટલે સૃષ્ટિ જાગી ઉઠી. સૂર્ય ઉગતાની સાથે સૃષ્ટિ આળસ મરડીને જાગી ઉઠી. નદીમાં પાણી વહેતું હતું તો કે નદી થનગનતી કન્યાની જેમ પાણી વહેતું હતું નદીમાં. એવી જ રીતે દસમો જોઈએ, કૌંસમાં આપેલા શબ્દોનો ઉપયોગ કરીને ગીત કે કાવ્યની રચના કરો. આ શબ્દો છે ગાઈસ, હસતા હસતા, લડતા લડતા, કૂદતા કૂદતા. તો સરસ મજાનું અહીંયા વિદ્યાર્થી મિત્રો આખું છે પંક્તિઓ, બરોબર? તો વિદ્યાર્થી મિત્રો, સરસ મજાનું સોલ્યુશન આપણે આ વિડીયોમાં કવર કર્યું છે વિદ્યાર્થી મિત્રો. તો my dear students, આશા રાખું છું કે જો તમને આમાં કંઈ આગળનું સોલ્યુશન તમારે કયા કયા વિડીયોઝ જોઈએ છે એ પણ તમે મને કોમેન્ટમાં કરીને જણાવી શકો વિદ્યાર્થી મિત્રો, બરોબર? અને સાથે સાથે વિદ્યાર્થી મિત્રો, આશા રાખું છું કે તમે ચેનલને સબસ્ક્રાઈબ તો કરી જ લીધી હશે.
એ ઉપરાંત વિદ્યાર્થી મિત્રો, ટેલિગ્રામ ચેનલ છે, ટેલિગ્રામ ચેનલ પણ જોઈન્ટ કરી લેજો. Sainath Classes નામની જ ચેનલ છે. ટેલિગ્રામ ચેનલમાં રોજ વિદ્યાર્થી મિત્રો એક ઇંગ્લિશ ગ્રામરનો ટોપિક છે એનું એક્સપ્લેનેશન હોય છે ત્યાં. એ ઉપરાંત ત્રણથી પાંચ માર્ક્સની, બેથી પાંચ માર્ક્સની ટેસ્ટ પણ ત્યાં રોજ અપલોડ થતી હોય છે. વિદ્યાર્થી મિત્રો, ટેસ્ટ એવી એમસીક્યુ બેઝડ હોય છે, સ્ટાન્ડર્ડ વાઇઝ તમે જે ધોરણમાં ભણો છો એ તમારા ધોરણની ટેસ્ટ પણ ત્યાં આપતી આવતી હોય છે વિદ્યાર્થી મિત્રો. તો ત્યાં તમે ટેસ્ટ આપીને વિદ્યાર્થી મિત્રો તમારો સ્કોર પણ તમે જોઈ શકો છો કે તમારા કેટલા સાચા છે અને કેટલા ખોટા છે વિદ્યાર્થી મિત્રો. એ ઉપરાંત ત્યાં ડેઇલી કરંટ અફેર્સ છે, બરોબર, મતલબ fact of the day, importance of the day, દિવસનું મહત્ત્વ શું છે એ બધું વિદ્યાર્થી મિત્રો ત્યાં અપલોડ થતું હોય છે. તો તમારે સાથે સાથે એક જનરલ નોલેજ છે એની પણ સારી એવી તમારી તૈયારી થતી રહેશે. તો વિદ્યાર્થી મિત્રો, વધારે સમય ન લેતા આપણે વિદ્યાર્થી મિત્રો આજના વિડીયો પૂરતી આટલું જ. અલવિદા. Thanks thanks for watching this video. વિદ્યાર્થી મિત્રો, આશા રાખું છું કે હવે નેક્સ્ટ વિડીયોમાં આપણે તુરંત જ જલ્દી મળશું, બરોબર. તો હાલ પૂરતું એટલું જ, મળશું એક નવા ટોપિક સાથે. જય હિન્દ, જય ભારત.